નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર કરજણથી મળી રહ્યા છે. એનએફએસએ યોજના અંતર્ગત તાલુકાના 8990 રેશનકાર્ડ ધારકોને નોટિસ બજાવવામાં આવશે. ભારત સરકારના રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ આવતા રેશનકાર્ડ ધારકોને સરકાર તરફથી અનાજ આપવામાં આવે છે. હાલમાં પીએમ કિસાન અને પાન કાર્ડ ઈ કેવાયસીમાં બહાર આવેલ પાત્રતા વગરના રેશનકાર્ડ ધારકોને સરકારના પુરવઠા વિભાગ તરફથી નોટિસ મળી છે અને જે અંતર્ગત કરજણ તાલુકા અને નગરમાં 8990 જેટલા રેશનકાર્ડ ધારકોને પુરવઠા વિભાગે નોટિસ આપવાની તજવીજ હાથ ધરી છે, જેમાં જમીન ધારક, 6 લાખથી વધુ આવક ધરાવતા, જીએસટી ભરતા લોકોનો પણ સમાવેશ થાય છે. એવા 8990 કાર્ડ ધારકોને નોટિસ આપવાની કાર્યવાહી કરજણ પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવી છે.
એનએફએસએ એટલે જે લાભાર્થીઓને અનાજ મળે છે તે લાભાર્થીઓ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ સમાવેશ થાય છે, જેમાં સરકારશ્રી દ્વારા અનેક યોજનાઓ ચાલી રહી છે, જેમાં આધાર કાર્ડનું કેવાયસી કરવામાં આવેલ છે, જેના સંદર્ભમાં જે ખાતેદારો છે જમીનના, તેમનું પીએમ કિસાનમાં કેવાયસી કરેલ છે, પાન કાર્ડનું આધાર કાર્ડ સાથે લિંક કરેલ છે. તેવી યાદી સરકારશ્રી તરફથી આપણા કરજણ તાલુકામાં આશરે 8990 રેશન કાર્ડ અને 12,602 જેટલા રેશન કાર્ડ ધારકોને નું લિસ્ટ અત્રે મળેલ છે, જેની નોટિસ અત્રેથી ઇસ્યુ કરવામાં આવશે અને રેશન કાર્ડ ધારકોને જેવી નોટિસ મળે તરત જ તેઓના આધાર પુરાવા સાથે અત્રે હાજર રહેવાનું રહેશે. અને જે જમીન ધરાવે છે, પછી જીએસટીનો નંબર ધરાવે છે અને તેનું ઇન્કમટેક્સ રિટર્ન ભરે છે, જે લોકો 6 લાખથી વધુ આવક મર્યાદા ધરાવે છે, તેઓ સ્વેચ્છાએ નોટિસ મળે કે ન મળે અત્રેની મામલતદાર કચેરીમાં પોતાની અરજી રજૂ કરીને તે એનએફએસએ યોજનાનો સ્વેચ્છાએ લાભ બંધ પણ કરાવી શકે છે, જેથી સાચા અરજદારો સુધી સરકારશ્રીની આ યોજનાનો લાભ પહોંચાડી શકાય.
જે એને યોજના છે એની અંદર બાયફર્કેશનની અંદર આપણા કરજણ તાલુકામાં એવા કેટલા રેશન ધારકો છે?
રેશન કાર્ડ ધારકોની સંખ્યા 12,602 છે અને રેશન કાર્ડ 8990 છે.